પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નડિયાદ શહેરના ફેઝલ પાર્ક સોસાયટી મસ્જિદ પાસે નજીવી તકરારે ચપ્પાથી ઘાતક હુમલો, ત્રણ ઘાયલ. નડિયાદ શહેરમાં મોડી રાત્રિના સમયે વિવિધ વિસ્તારોમાં વાહનો લઈ એકઠા થઈ ટોળ ટપ્પા કરતા લોકોનો ત્રાસ. નડિયાદના ગોટાવાડા ગેરેજ નજીક અવાજ ટોળ ટપ્પા દરમિયાન ઘાતક હથિયારોથી હુમલો. પોતાના ભાઈને બગાડી રહ્યો છે એમ કહેતા અનસ ઉર્ફે ચીડી કુરેશીએ ચપ્પાના ઘા ઝીક્યા. મુસ્તકીન નામના યુવકને પેટના ભાગે ચપ્પાના જીવલેણ ઘા ઝીકતા આંતરડું બહાર આવી ગયું. મુસ્તકીનને ગંભીર હાલતમાં અમદાવાદ સિવિલમાં ખસેડાયો, જ્યારે અન્ય બે વ્યક્તિને ચપ્પાથી સામાન્ય ઈજા પહોંચતા નડિયાદ સિવિલમાં સારવાર કરાઈ. આમિર ખાન પઠાણની ફરિયાદના આધારે નડિયાદ શહેર પોલીસે અનસ ઉર્ફે ચીડીને ઝડપી લીધો. Reporter Pratik Bhatt, Nadiad.
Nadiad town police station વિસ્તારના અ, ગોટાવાલા ગેરેજ પાસે અલમહમદી સોસાયટી સામે અ, મલારપુરા રોડ ઉપર અ, ગઈકાલ તારીખ સોળ ચાર પચીસના રોજ આ આરોપી અનસ ઉર્ફે ચીડી તેમજ તેનો મિત્ર અ, મોઇન મલેક નાઓ સામાન્ય બાબતે ઝઘડો કરતા હતા. જે બાબતે તેના મોટા ભાઈ મુસ્તકીમ નાઓને ખબર પડતા તેઓ સ્થળ પર પહોંચેલા અને તેઓને ઝઘડો ન કરવા અંગે સમજાવેલ અને આરોપી આમિર નાઓને તેને ઠપકો કરેલ કે તું તારા લીધે જ મારો ભાઈ બગડી રહ્યો છે, તું મારા ભાઈ સાથે ફરીશ નહીં. તે બાબતે જેથી આ ઠપકો આપતા આમિર ખાન ઉર્ફે અ, આ અનસ ઉર્ફે ચીડી એકદમ ઉશ્કેરાઈ ગયેલ અને મુસ્તકીમ સાથે ઝપાઝપી કરીને ઝઘડો કરવા લાગેલ અને તેને છોડાવવા માટે ફરિયાદી શ્રી આમિર ખાન જાવેદ ખાન પઠાણ નાઓ વચ્ચે પડેલ. આ ઝપાઝપી દરમિયાન અ, આરોપી અનસ ઉર્ફે ચીડીએ મારી નાખવાના ઈરાદે પોતાના ખિસ્સામાંથી ચાકુ કાઢી અ, ફરિયાદી નાઓને આંગળા ઉપર, ખંભાના ભાગે ઈજા પહોંચાડેલ તેમજ ફરિયાદીના સાહેબ મુસ્તકીમને પેટમાં ચાકુ મારેલ, જેનાથી જીવલેણ ઈજા થયેલી અને તેની સિવિલ હોસ્પિટલમાં સારવાર કરે સારવાર માટે લઈ જતા તેને અમદાવાદ ટ્રાન્સફર કરવામાં આવેલ અને જેથી નડિયાદ ટાઉન પોલીસ દ્વારા હત્યાના અ, પ્રયાસનો ગુનો રજીસ્ટર કરવામાં આવેલ અને આરોપીને પકડવા માટે ચક્રો ગતિમાન કરવામાં આવેલ, જેમાં આરોપીને પકડી તે વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવેલ છે. આરોપી દ્વારા પણ પોતાને અ, સામાવાળા ઉમ, આમિર ખાન જાવેદ ખાન પઠાણ, મુસ્તકીમ મુનીમિયા મલેક તેમજ મોઇન મુનીમિયા મલેક નાઓએ જાનથી માર નાખવાની ધમકી આપેલ અને બીભત્સ ગાળો બોલી ગળદા પાટુનો માર મારવા અંગેની ફરિયાદ આપતા તેઓ તેઓની ફરિયાદ લઈ તેઓ વિરુદ્ધ પણ ક્રોસ ફરિયાદ દાખલ કરવામાં આવેલ છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.